Chhota Udepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના નાની રાસલી ગામમાં આવેલી આદર્શ નિવાસી શાળાની હોસ્ટેલનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું છે. બિલ્ડિંગ જર્જરિત હોવાથી વિદ્યાર્થીઓને આદર્શ નિવાસી શાળામાં અભ્યાસ કરવાના ઓરડાઓમાં રાખવામાં આવે છે. તેમજ રહેવા જમવાની સુવિધાવાળી હોસ્ટેલના બિલ્ડિંગના રિપેરિંગ માટે સરકાર વહેલી તકે ગ્રાન્ટ ફાળવે તેવી લોક માંગ ઉઠી છે.
અહીંયા બસો પિસ્તાલીસ બાળકો છે અને એની વ્યવસ્થા સ્કૂલ બિલ્ડિંગમાં જે ઓરડા ખાલી હતા એ શિફ્ટિંગ કરી અને ત્યાં કરવામાં આવી છે.
આ બિલ્ડિંગ કેટલું જર્જરિત છે સાહેબ?
એ જર્જરિત જે આપણે એન્જિનિયર આવ્યા હતા બોડેલીથી, એમને લખાણ લખીને આપ્યું હતું, એ પ્રમાણે કંઈક એમના એક કરોડ ને ત્રીસ લાખ એવા સમથિંગ કંઈક મંજૂર કર્યા હતા. પરંતુ ફરી પાછા મંજૂર ચેક કરીને આ બીજી વખત આવ્યા હતા, એ વખતે પછી એક જરૂર પડી એટલે એમને કંઈક બે કરોડને કંઈક ત્રીસ લાખની આજુબાજુ કંઈક રકમ અમે મંજૂર કરવા માટે દરખાસ્ત કરેલી છે.
જેતપુરની નાની રાસલી ગામે આદર્શ નિવાસી શાળા આવેલી છે. એમાં જે મકાન છે આદર્શ નિવાસી શાળાનું, એ મકાન જર્જરિત હાલતમાં છે. પણ આ હોસ્ટેલના જે મકાન જર્જરિત હાલતમાં છે એના તાત્કાલિક જો રિપેરિંગ કરાવે તો એના તાત્કાલિક આનો સરકારશ્રી આને ધ્યાન આપે અને અધિકારીઓ પણ આનું ધ્યાન આલી, અને કારણ કે જે હોસ્ટેલ ચલાવે છે એ બાળકોના રૂમમાં ચલાવે છે, તો એને તાત્કાલિક ખસેડી અને તાત્કાલિક એને રિપેરિંગ કરે, ડેમોલેશન થાય એવી મારી માંગ છે.
Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નાની રાસલી ગામે ઓગણીસો બાણુંમાં બિલ્ડિંગ બન્યું હતું આદર્શ નિવાસી શાળાનું. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ વિદ્યાર્થીઓને રહેવા માટેનું બિલ્ડિંગ છે, પરંતુ સરકારે આજે આટલા વર્ષો વીતી ગયા હોવા છતાંય નવું બિલ્ડિંગ ના બનાવ્યું. હાલ આખું બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું છે. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે ડેડિયાપાડા જેવી ઘટના અહીંયા ના બને. હાલ તો બાળકોને બીજા બિલ્ડિંગમાં શિફ્ટ કરવામાં આવ્યા છે, પરંતુ આનું રિનોવેશન કરવાની વાત કરવામાં આવે છે સરકાર દ્વારા, પરંતુ તેના પાયા આખા હલી ગયા છે. ચારો તરફ બિલ્ડિંગમાં જે પોપડા છે તે ખરી રહ્યા છે. આ બિલ્ડિંગ રિનોવેશન કરવા કરતાં નવું બિલ્ડિંગ બનાવવામાં આવે તો સુવિધા મળી શકે તેમ છે. હાલ આ બિલ્ડિંગ જર્જરિત અવસ્થામાં છે, કેમ્પસમાં છે, બાળકો કેમ્પસમાં જ રહે છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિનું નિર્માણ ના થાય તે માટે તંત્રના અધિકારીઓએ નવું બિલ્ડિંગ તાત્કાલિક બનાવવું જોઈએ અને આ બિલ્ડિંગ તોડી પાડવું જોઈએ. રફીક ધણીવાલા, GSTV, છોટા.